તો હવે આજે આ બ્લાઉઝ તો સિવાઈ ગયું છે. હવે તો શું સીવવાનું છે? જો મારે હવે ડ્રેસ લેવો છે સીવવા. કોનો લેવાનો છે? આનો લઈ લો, બરાબર. આ છે દક્ષાબેનનો ડ્રેસ, તો કાઢી લઉં. એમાં પાછું ભેગું બ્લાઉઝ છે, તો હવે સીવવાનું જે હોય એ જ કઢાય ને, બરાબર ને? તો આ છે ને એ ડ્રેસ સીવવાનો છે. તો હવે મારે cutting કરવા હોલમાં જવું પડશે, રૂમ નાનો પડે અહીંયા, એટલે જવું પડે. તો મેં મેજર ટેપ લઈ લઉં, પછી કાતર લઈ લઉં, અને એમાં બુકમાં એનું માપ ઉતારેલું હોય એ લઈ લઉં અને ચોક લઈ લઉં. હવે હું જાઉં છું cutting કરવા. ડ્રેસનું cutting કરી રહી છું અને એ cutting હું બતાવીશ. તો મેં આમાં માપ પણ લખ્યું છે, હું બોડી માપ વડે cutting કરું છું. તો જેમનું છે એમનું હું અહીંયા માપ કાઢી લઈશ. તો આ દક્ષાબેનનું છે માપ, બરાબર. તો હવે આમાં જોઈ લઈએ કઈ રીતનું ફેબ્રિક છે. તો આપણે અત્યારે બહુ નીકળ્યું છે આ ગળાવાળું, તો બધાને ખબર જ હશે આવી રીતે ગળાવાળું નીકળ્યું છે, બરાબર. તો અહીંયાથી છે ને ટુકડો કરી લઈશું આપણે આ ડ્રેસનો. અને ટુકડો ન કરવો હોય તો આખું ફેબ્રિક ફેરવવું પડે, બરાબર. ફૂલ લેન્થ અહીંયા આ નેક બાજુ આવશે, આ છાળમાં આવશે અને આ નીચે બોર્ડર પેનલ પટ્ટો આવશે, બરાબર. તો હવે અહીંયાથી આપણે ઘડી પાડીશું. તો અહીંયા વચ્ચે પકડી અને ફાઇનલી આપણે આ રીતની ઘડી લઈ લઈશું, બરાબર. અને નીચે જો આમાં પાઇપિંગને મૂકેલું છે એટલે ખ્યાલ તો આવી જ જાય કે આ નીચેનો જ ભાગ આવે, એની પણ પેનલ આપેલી જ છે ઓલરેડી. તો આ રીતે, બરાબર. તો હવે આ તો આ બહુ લાંબો પડે પટ્ટો, એટલે cutting પણ આપણે એ રીતે જ કરી દઈશું આવી રીતે, બરાબર. અને અહીંયા નીચેથી આ ફેબ્રિક ગયું છે તો એને આવી રીતે આમ કરી કાઢી લઈશું, બરાબર. તો આવી રીતે આ વ્યવસ્થિત રીતે થઈ જાય. અહીંયા ઓલરેડી એમ પણ આપેલું છે કે અહીંયા સુધી આ આગળનો ભાગ છે, બરાબર. તો અહીંયાથી આ સરસની ઘડી પડી જાય એવી રીતે કરી દઈશું આપણે આ ઘડી. ડ્રેસમાં છે ને બહુ ઝાઝું ફેબ્રિક ફેરવવું પડે એવું થાય. થઈ ગયું. તો અહીંયા હવે આપણે કામ ઘડી પાડી દઈશું સરસની. અને હવે એમાં લેન્થ છે અડતાલીસ ઇંચ, ફોર્ટી એટ. તો ફોર્ટી એટની લેન્થ લેશું. પછી જો ફોર્ટી એટમાં નહીં મજા આવે તો થોડીક વધારે લેવી પડે, પણ રેડી આવી ગઈ જો અહીંયા ફોર્ટી એટ અહીંયા સુધી, બરાબર. અને અહીંયાથી આપણે આ માર્ક કરી દઈશું. તો હવે માર્ક કરી દીધું છે અને એમાં લખેલું જ હશે મારે કઈ રીતનું કરવાનું છે એમ, બરાબર. તો ગોળ ગળું સિમ્પલ રાખવાનું છે, તો ત્રણ ઇંચનું લઈશ, બરાબર. ત્રણ ઇંચનું લીધું અને વધારે નહીં ઉતારતા, ચાર ઇંચનું જ આપણે ઉતારશું. તો અહીંયાથી આપણે શેપ ડાયરેક્ટ જ આપી દઈશું, બરાબર. ડાયરેક્ટ શેપ આપી દીધો છે. અને શોલ્ડર હું રાખીશ અહીંયા પોણા ચાર ઇંચનો, પોણા ચાર ઇંચ, બરાબર. અને આર્મ હોલ આર્મ હોલ રાખીશ અહીંયા હું સાડા સાત ઇંચ જેવું, કેમ કે ફૂલ બોડીમાં બેન છે, સાડા સાત ઇંચ, બરાબર. આ પેલું ફેબ્રિક છે એટલે બહુ આમ લસરી જાય, આમાં બહુ મજા ન આવે cutting કરવાની, પણ વ્યવસ્થિત નિરાતે કરવું પડે. અને એની ચેસ્ટ છે અપર ચેસ્ટ ફોર્ટી થ્રી, તેતાલીસ ઇંચ. તો તેતાલીસ ઇંચનું આપણે કઈ રીતે માર્જિન કરવું, તો અહીંયા અગિયાર દુ બાવીસ ને બાવીસ દુ ને ચુમ્માલીસ, બરાબર. હા, તો હવે પ્લેટના અહીંયા એડ કરશું આપણે બે ઇંચ, બે ઇંચ આપણે અહીંયા પ્લેટનું એડ કરશું, બરાબર. તો ટોટલ અહીંયા આપણું થયું આ થર્ટીન, બરાબર. તો હવે આપણે અહીંયા અહીંયા માર્ક કરી અને દોરી લઈશું, બરાબર. હવે અહીંયા આપણે આર્મ હોલનો આકાર આપી દઈશું આ રીતે. આકાર આપી દીધો અહીંયા સરસથી, બરાબર. હવે આપણે લઈશું કમરની લેન્થ. તો કમર આપણે અહીંયા સત્તર ઇંચ એ મૂકી દઈશું અને સ્કાર્ફની લેન્થ, તો સાથે સાથે આપણે સ્કાર્ફની લેન્થ પણ લઈ લઈશું. તો સ્કાર્ફની લેન્થ આપણે લઈશું ટ્વેન્ટી થ્રી, બરાબર, ત્રેવીસ ઇંચ. તો હવે જેટલું અહીંયા આવ્યું હોય ને આપણે એટલું જ આપણે અહીંયા હિપ્સમાં લઈ લેવાનું છે, બરાબર. હિપ સાઈડ અહીંયા, અને આ બેની ઓછું એક ઇંચ એટલે કે બાર ઇંચ વચ્ચે, બરાબર. તો આ મેઝરમેન્ટ તો કોઈને આવડતું હોય તો ભલે, બાકી ઓછું બહુ આવડતું હોય બધાને. આવી રીતે શેપ આપી દીધો, બરાબર. હવે નીચે સ્કાર્ફની લેન્થ લઈશું આપણે, સોરી લેન્થ નહીં, પહોળાઈ. તો પહોળાઈ પણ આપણે તેર ઇંચ જ રાખશું, જે અહીંયા રાખી છે એ જ અહીંયા આપણે રાખી દેવાની છે, બરાબર. એટલે હવે અહીંયાથી આ ડોટ ડોટ કરી અને જોઈન કરી લઈશું આપણે.
બરાબર. અને હવે હું આનું ફાઇનલી cutting કરી દઈશ. તો જોવું હોય તો પણ બતાવી જ દઉં છું. આપણે ફાઇનલી cutting કરી જ લઈએ. તો અહીંયા જુઓ, આ ગોળ નેક છે, બરાબર. તો હવે અહીંયાથી મેં કાતર મૂકી છે, બરાબર. ચોકમાં કેમ કે આમાં ફાઇનલી આકાર નહીં આવે શેપ, કારણ કે આમાં પેલું કપડું છે, એટલે તમને ખ્યાલ જ હશે કે આ કપડામાં વ્યવસ્થિત શેપ ન આવે, બરાબર. આટલે સુધી આ cutting કરી લીધું છે. હવે હું પાછું અહીંયાથી cutting સ્ટાર્ટ કરીશ કે મારે બહુ કરવું ન પડે, એકની એક સાઈડથી જ રહી અને cutting થઈ જાય, બરાબર. હવે જ્યાં આપણે આ કર્યું છે ને કાપનું, ત્યાં એક કટ મારી દેવાની છે, તો જ યાદ રહેશે. અને અહીંયાથી આપણે પાછું cutting કર્યું છે એ જ આપણે cutting કરીશું, બરાબર. અને અહીંયા પણ એક શેપ જે છે કમરનો, ત્યાં પણ એક કટ લગાવી દેવાની છે. હવે પાછું આપણે અહીંયાથી આ cutting, હું જ્યાં બેઠી છું ત્યાં ત્યાં જ બેઠી છું, જોયું? એમાં હું ક્યાંય ફરી જ નથી, એટલે એકની એક સાઈડથી બેસીને cutting થાય એવું વધારે કરવાનું, બરાબર. તો આપણું cutting થઈ ગયું છે. હવે આપણે આ પાર્ટ પરથી જ પાછળનો પાર્ટ કાઢશું, બરાબર. બેક પાર્ટ પણ અહીંયા પાથરી દીધો છે, એની ઘડી પણ મેં લઈ લીધી છે. અને હવે એના ઉપરથી જ આપણે આગળનો જે પાર્ટ કાઢ્યો હતો એના ઉપરથી જ આપણે cutting થશે. તો હવે હું અહીંયા આવી રીતે આને અહીંયા પાથરી દઈશ, બરાબર. તો જ ખ્યાલ આવશે કે આ આગળનો પાર્ટ ને પાછળનો પાર્ટ, બરાબર. તો અહીંયા આપણે આ સેમ ટુ સેમ અહીંયા લેન્થ જે આવી છે એ લઈ લીધી, બરાબર, આવી રીતે. અને હવે આને અહીંયા આપણે આ રીતનું કરી લઈશું. હવે આમ સેમ ટુ સેમ મૂકવાનું છે અહીંયા કટ ટુ કટ, બરાબર. આ વન બાય વન ઘડી જે છે એને આપણે અહીંયા આવી રીતે, અને અહીંયાથી આ હલી ન જાય એને આપણે પાછું ખેંચી લઈશું અને પાછું નીચેના પાર્ટથી આપણે સેમ આ રીતનું કરી વ્યવસ્થિત રીતે પાથરી અને cutting કરી લઈશું. હવે સેમ ટુ સેમ cutting નથી કરવાનું, બરાબર. પાછું અહીંયા મૂકવું છે, બરાબર, આ રીતનું.
તો હવે જો મારે અહીંયા જોવું પડશે કે બેક પાર્ટ કેટલો છે, તો એનું બેક છે સવા પંદર ઇંચ. તો સવા પંદરના ફોર્થ ભાગ કરી અને અહીંયા લગાવવાના છે. તો સાડા સાત એટલે પંદર ઇંચ, તો સાડા સાત ઉપર એક પોઈન્ટ જવો જોઈએ. તો અહીંયા ફાઇનલી એનું માપ આવી ગયું છે. તો જુઓ, આ આગળનો પાછળનો ડિફરન્ટ રહેશે અહીંયા, બરાબર?
લોટ બાંધો
એક ઇંચ જેટલો ડિફરન્ટ છે. પછી બધાને એમ થતું હશે કે આગળ ને પાછળનો એટલો ડિફરન્ટ થઈ જાય તો અહીંયાથી કેમ થતું હશે? તો અહીંયાથી સેજ ક્રોસ લઈ અને અહીંયાથી આ રીતનો શેપ આપી દેવાનો છે અને અહીંયા પાછો જેમ છે એમ જ બાયગાળો આપી દેવાનો છે.
લોટ બાંધો, પાટલી લઈ આવો. બે બે લઈ આવો, બે આ બે જાવ.
જોઈ લીધું તમે આ રીતનું, બરાબર?
ગરમ ચડતો નહીં.
હવે આ છે એ અહીંયા છે અને આ છે એ અહીંયા છે.
લેવું પાટલી
તો આનો શેપ આવી રીતે આપી દીધો છે મેં, બરાબર? હવે બીજું બધું cutting સેમ ટુ સેમ જ કરવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે હું અહીંયાથી આગળ સેમ ટુ સેમ જ cutting કરી દઈશ, બરાબર છે? જો જેમ પહેલાં મેં અહીંયા ઉપરથી cutting લીધું હતું એ જ રીતે હું સ્ટાર્ટ કરીશ અહીંયાથી, બરાબર? અહીંયાથી સ્ટાર્ટ થઈ ગયું અને અહીંયાથી આવી રીતે શોલ્ડર મૂકી અને અહીંયા માર્ક કરી દેવાનું છે કે બેકગ્રાઉન્ડનું આપણે અહીંયા શેપ આપવાનો છે આ નેકનો, બરાબર? આ રીતે ઊંચો, એનું કોઈ માપ હું લેતી નથી.
લોટ લોટ બાંધો.
અને માપ કરીએ તો આગળનું જે મેં ત્રણ ઇંચ રાખ્યું હતું એના કરતાં અડધો ઇંચ વધારે હોય, સાડા ત્રણ ઇંચનું હોય. જો આપણે માપ કરીને જોવું હોય તો પણ જોઈ શકો છો, બરાબર? એવું ને ફાઇનલી સાડા ત્રણ ઇંચ એટલે સાડા ત્રણ ઇંચ, બરાબર? તો હવે આપણે અહીંયા સુધી cutting કરી લીધું. હવે પાછું અહીંયા નીચેથી સ્ટાર્ટ કરવાનું છે cutting. તો હવે મારે પાછું ઉઘડે બેસવું પડશે. તો હવે અહીંયાથી આપણે સ્ટાર્ટ કરશું cutting. તો તમે જોઈ શકો છો એ પાઇપિંગ છે એટલે થોડુંક પેલું થાય, બરાબર? હવે આને વ્યવસ્થિત કરતું જવાનું છે આવી રીતે અને cutting કરતું જવાનું, બરાબર? તો જ્યાં જ્યાં પાછી કટ આવે છે એ કટને આપણે મૂકતી જવાની છે. કમર અને સ્કાર્ફ બે કટ આવશે, બરાબર? તો હવે અહીંયા જે શેપ આપણે દોરેલો છે ને એ કટ કરવાનો છે, આગળનો જે શેપ છે ને એને નહીં, બરાબર? તો જો ફાઇનલી આપણે જે આ દોર્યો છે ને એ જ કટ કર્યો છે, બરાબર? તો આપણું ફાઇનલી cutting ડ્રેસનું થઈ ગયું છે. હવે હું એના માટે આ અસ્તર છે એ અસ્તર પણ આ મૂકી અને કટ કરી લઈશ. સેમ આના માપનું જ કટ કરવાનું છે, બરાબર છે? ન સમજાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.